સુરત શહેરમાં જાહેર પરિવહન વ્યવસ્થાને વધુ સચોટ અને પારદર્શક બનાવવા સુરત મહાનગરપાલિકા ટ્રાન્સપોર્ટ સમિતિએ કડક વલણ અપનાવ્યું છે. ટ્રાન્સપોર્ટ સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા અચાનક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બીઆરટીએસ અને સિટી બસમાં મુસાફરોની ટિકિટ તેમજ સ્ટાફની કામગીરીની સઘન તપાસ કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન કેટલીક ગેરરીતિઓ સામે આવતા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. એક કંડક્ટર દ્વારા ફરજમાં બેદરકારી દાખવવામાં આવતા તેને નોટિસ ફટકારવામાં આવી છે, જ્યારે અન્ય એક કંડક્ટરને સાત દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ઉપરાંત ટિકિટ ચેકરે પણ ફરજ પ્રત્યે ઉદાસીનતા દાખવતા તેને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચેરમેન સોમનાથ મરાઠે જણાવ્યું હતું કે મુસાફરોને યોગ્ય સેવા મળે અને ભાડા વસૂલાતમાં પારદર્શિતા જળવાઈ રહે તે માટે આવી સરપ્રાઇઝ ચેકિંગ નિયમિત રીતે કરવામાં આવશે. જાહેર પરિવહનમાં શિસ્ત અને જવાબદારી જાળવવા મનપા કોઈ પણ પ્રકારની બેદરકારી સહન નહીં કરે તેમ તેમણે સ્પષ્ટ કર્યું હતું. આ કાર્યવાહીથી ટ્રાન્સપોર્ટ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે અને સ્ટાફમાં જવાબદારીની ભાવના વધુ મજબૂત બનશે એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. મનપાની આ કડક કાર્યવાહીથી મુસાફરોમાં પણ વિશ્વાસ વધ્યો છે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, પરિવહન સમિતિ અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. આજે પેસેન્જર દ્વારા અમને જે ફરિયાદ મળી હતી જે ટિકિટ બાબતની, અને પેસેન્જર દ્વારા ચેકરને પણ ફરિયાદ કરી હતી. ચેકરો નિયમિત ચેકિંગ કરવા માટે આવતા નથી. તો અમે જે આકાર એજન્સીના ચેકર અને જે કંડક્ટર છે, આજે અમે કોમલ સર્કલ પર જે એકસો પાંચ નંબરની બસને અહીંયા રોકી હતી. કંડક્ટર પાસે આજે આજે જ નોકરી પર કંડક્ટર આવ્યો છે અને એની પાસે કોઈ પણ પ્રકારનો અનુભવ નથી, ખાલી ટી શર્ટ પહેરેલો છે, એની પાસે કોઈ પ્રકારનું I card નથી, એટલે આકાર એજન્સીનો બી કાર્ડ નથી અને એની પાસે બીજો બી અન્ય કોઈ આધાર કાર્ડ કે વોટિંગ કાર્ડ એ પણ નથી. તો એને કેવી રીતે મતલબ આપણે કંડક્ટર માની શકાય? એના કારણે એને પણ અમે સાત દિવસનું સસ્પેન્ડ કર્યો છે અને એનો જે ચેકર છે જીગર દેસાઈ, જીગર દેસાઈને બી અમે સાત દિવસનું સસ્પેન્ડ કર્યું છે. અને આ બંનેનું ખુલાસો આકાર એજન્સી નહીં આપે તો આકાર એજન્સી પર પણ મોટી કાર્યવાહી કરવામાં આવશે. આજે અમે જે ચેકિંગમાં અમે નીકળ્યા છે, જે બસ અમે પકડી હતી એમાં કોઈ પણ પેસેન્જર ટિકિટ વગરનો મળ્યો નથી, પરંતુ કદાચ એમને મેસેજ મળી ગયો હશે એટલે કદાચ ટિકિટ આપી ચૂક્યા હશે. પરંતુ કાન ખોલીને કંડક્ટર હોય કે જે અમારી પાસે ફેર કલેક્શનની એજન્સી હશે, કાન ખોલીને સાંભળી લે, ચેકરો બી સાંભળી લે. મારા હાથે લાગશો તો બ્લેક લિસ્ટ કરીશ અને એજન્સી પર પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.